જામનગરના બ્રેનડેડ યુવાનના અંગદાન થકી પાંચ વ્યક્તિને મળશે નવજીવન. સુરતમાં કાર અકસ્માતમાં બ્રેનડેડ થયેલા જામનગરના વતની નીરજ વિનોદભાઈ ફળિયાના હૃદય, બે આંખ, બે કિડની, લીવર સહિતના અંગોનું દાન કરવાનું નિર્ધારિત કરી પરિવાર દ્વારા ચારથી પાંચ વ્યક્તિઓને નવજીવન આપી પરિવારે માનવતા મહેકાવી હતી. જામનગરમાં આજે રાત્રે ગ્રીન કોરિડોરની મદદથી યુવાનનું હૃદય બસો ને એંશી કિલોમીટર દૂર અમદાવાદમાં સિમ્સ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા હાર્ટ દર્દીના શરીરમાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવશે. તેમજ બંને કિડની અમદાવાદ સિવિલમાં સારવાર લઈ રહેલા દર્દીઓને ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવશે, જ્યારે જામનગરમાં જીજી હોસ્પિટલમાં જરૂરિયાતમંદ દર્દીઓને નેત્રદાન કરવામાં આવશે. નોકરી અર્થે સુરત ખાતે રહેતો નીરજ વિનોદભાઈ ફળિયા સુરત ખાનગી કંપનીમાં નોકરી કરતો હતો. નીરજ બે બહેનોનો વ્હાલો સોયો એકનો એક ભાઈ હતો, જે તારીખ એકત્રીસના સોમવારના રોજ ઘરેથી પોતાની કાર પર નીકળ્યો હતો, ત્યારે સામેથી આવતી કાર સાથે અકસ્માત સર્જાતા નીરજ ઘટના સ્થળે જ ખૂબ જ ગંભીર રીતે ઘવાયો હતો. ગંભીર રીતે ઘવાયેલા નીરજને સુરતની હોસ્પિટલમાં સારવાર બાદ જામનગર ક્રિટિકલ કેર હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. ત્યારબાદ વધુ તબિયત લથડતા જામનગરની જીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં આજે તેને બ્રેન ડેડ જાહેર કરાયો હતો. જ્યાં નીરજના માતા પિતા અને પરિવારને ઓર્ગન ડોનેશન અંગે સમજાવટ અને માહિતી મળી હતી. આ યુવાનના અંગોનું તેના પરિવારના સભ્યો દ્વારા ડોનેટ કરવાનું જાહેર કરતા અમદાવાદથી ડોનેટ લાઈફની પચીસ ડોક્ટરોની ટીમ એરક્રાફ્ટ દ્વારા આજે રાત્રે બાર વાગ્યા બાદ જામનગરની જીજી હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા બાદ ઓપરેશનની પ્રક્રિયાઓ પૂર્ણ કરી અને હવાઈ માર્ગે અમદાવાદ રવાના થઈ જરૂરિયાતમંદ દર્દીઓને આ અંગો ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવશે. સમગ્ર પ્રક્રિયા દરમિયાન જીજી હોસ્પિટલ પોલીસ સ્ટાફ દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવવામાં આવી હતી.
આમ જોઈએ તો અત્યાર સુધી ચક્ષુદાન થતા હતા, દેહદાન થતા હતા અને એના માટે આપણે બહુ જાગૃત હતા જ. પણ અત્યારના સમયની અંદર જે બ્લડ ડોનેશન કેમ્પ થાય છે, ચક્ષુદાનના કેમ્પો થાય છે, એનાથી એક અલગ જ પ્રથા આપણે સાયન્સ ડેવલપમેન્ટના હિસાબે આપણે બધાને મળેલી છે. rajkot ની અંદર આવા ઓર્ગન ડોનેશન સિક્સટી ફાઇવ જેટલા થયા છે. ખાસ કરીને ડૉક્ટર પ્રાંજલ મોદી, જે આઈકેડી અમદાવાદ હોસ્પિટલના હેડ છે, તેઓના માર્ગદર્શન હેઠળ અને ડૉક્ટર સંકલ્પ વણઝારા અને ડૉક્ટર દિવ્યેશ વિરોજા સાથે કોર્ડિનેટ કરે છે. નીતિનભાઈ ઘાટલિયા અને ભાવનાબેન મંડલી rajkot થી આ કોર્ડિનેટ કરે છે. જામનગરની અંદર હું સંભાળું છું અને આ જામનગરની અંદર પ્રથમ મોકો છે, પ્રથમ એક અવસર છે કે ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન વતી આ એક સરસ મજાનું આપણે એક આ કાર્ય કરવા જઈ રહ્યા છીએ. સિક્સટી ફાઇવ rajkotમાં થયા છે, મેં તમને પહેલાં કહ્યું, તો એની અંદર ફક્ત કિડની અને લીવરના જ આપણે હાર્વેસ્ટ થયા છે અને ટ્રાન્સપ્લાન્ટ થયા છે.
પણ હાર્ટનું ટ્રાન્સપ્લાન્ટ ટ્રાન્સપ્લાન્ટ અને હાર્વેસ્ટનું જે કાંઈ આ વિધિ થાય છે એ જામનગર ખાતે નહીં, સૌરાષ્ટ્ર ખાતે આ પ્રથમ થાય છે. એનો આ જામનગર ગર્વ લેશે. આજે ફલિયા પરિવારના આંગણે જે દુઃખદ અવસર બની ગયો છે એ દુઃખદ અવસરની ઘટનાને આપણે તો ભૂલી ન શકીએ, પરંતુ એનો જે ચિરાગ છે, નીરજ છે, એ આજે અમર થઈ ગયો છે. અને એના હિસાબે આપણા શરીરની અંદર બે કિડની આવેલી છે, તો બે કિડની એટલે બે પેશન્ટ, એક લીવર આવેલું છે એટલે એક બીજું પેશન્ટ, બે આંખ આવેલી છે બે બીજા પેશન્ટ, અને એક લંગ્સ છે, ફેફસા છે, અને બીજું હાર્ટ છે. આ બધાને આજે જ આવતીકાલે સવાર સુધીમાં જ ડોનેટ થઈ જશે. એટલે આમ જોવા જઈએ તો ઓર્ગન ડોનેશન એક બહુ જ પુણ્યનું કામ છે. આપ સર્વ મીડિયાવાળાઓને ખાસ એટલી વિનંતી કે આ ઓર્ગન ડોનેશનને ખૂબ જ આપણે હાઇલાઇટ કરવાનું છે અને આપણા જામનગર નહીં, ગુજરાત નહીં, આખા ઇન્ડિયાની અંદર આનો ફેલાવો વધુને વધુ થાય અને આની અવેરનેસ વધુને વધુ આવે એવી આપ સૌને વિનંતી છે. Thank.
એકત્રીસ ડિસેમ્બરના રોજ પોતાના ઘરેથી બહાર કામના અર્થે નીકળ્યા હતા. રસ્તામાં ઘરથી બે જ કિલોમીટર દૂર પોતાની કારનું એક્સિડન્ટ થયું. ભયંકર રીતે કાર સળગી ગઈ. મિત્રોએ મળીને પોતાના બોડીને કારની બહાર કાઢ્યું. બહુ ભયંકર રીતે મગજની અંદર ઈજા પામી. સુરતની નજીક હોસ્પિટલમાં ખૂબ સારવાર કરતા પણ કોઈ જાતની રિકવરી ન મળી. એમ કરતાં કરતાં તેમને બીજી હોસ્પિટલ કિરણ હોસ્પિટલમાં શિફ્ટ કર્યા, ત્યાં પણ કોઈ રિકવરી ન મળી. અત્યારે જામનગરની હોસ્પિટલમાં સવારથી શિફ્ટ થયા હતા. બધા ડૉક્ટરોને બ્રેન્ડેડ ડિક્લેર કર્યા. તેના માતા પિતા બધાને ખૂબ જ આઘાતમાં સરી પડ્યા. ડૉક્ટર ફળિયા સાહેબે એમને વિનંતી કરી, બેન, આપનો પુત્ર હવે તમારા નવું જીવન બક્ષી શકે એમ નથી, જો આપ અનુમતિ આપો તો આપણે એના ઓર્ગન ડોનેશન કરીને બીજા દસ વ્યક્તિઓના જીવનમાં આપણે એને જીવંત રાખી શકીએ. ખૂબ જ પ્રેમાળ માતા પિતા, મિત્રો, પોતાની પુત્રીઓએ ભાઈ અને પોતાના પુત્રને એક ચિરાગ ચિરાગ સમા એવા પુત્ર દીકરાને ઓર્ગન ડોનેશન કરવાની અનુમતિ આપી. rajkot ડૉક્ટર વિરોજા સરને ફોન કર્યો. આઈકેડીઆરસી સિમ્સ હોસ્પિટલ જે કિડની, લીવર, લંગ્સ બધું લે હાર્વેસ્ટ કરવા આવે છે, ડૉક્ટરને rajkot થી કોઓર્ડિનેટ કરી ડૉક્ટર યોગેશભાઈને જાણ કરી. ફલિયા સાહેબ, યોગેશભાઈ, મિતાબેન પટેલ બધાએ મળી, બધી ટીમ, બધા આખા સ્ટાફે મળી અને અહીંયા જામનગરની અંદર આઈકેડી અને સિમ્સની હોસ્પિટલને સાંજે બોલાવી અને હાર્વેસ્ટની તૈયારી કરી. અત્યારે જામનગરના તમામ મીડિયાવાળાઓ આવી અને આ અવેરનેસનો ફેલાવો આવે એના માટે ખૂબ જ પ્રયત્ન કરે છે. નીરજભાઈના એકમાંથી દસ અવયવો, બે કિડની, બે લીવર, એક લીવર, બે લંગ્સ, આંખ અને હાર્ટનું દાન કરવામાં આવે છે. મિત્રો, મૃત્યુ બાદ આ આપણું પંચમહાભૂત શરીર અગ્નિમાં ભળી જાય એનાથી બેટર એ છે કે આપણે ઓર્ગન ડોનેશન કરીએ. rajkot થી ખાસ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનની ટીમ દ્વારા મને rajkot અહીંયા જામનગરમાં કોઓર્ડિનેટ માટે મૂકવામાં આવી છે. હું ખૂબ ખૂબ જામનગરના મીડિયાવાળાનો આભાર માનું છું.
નામ બોલી દેજો.
હું ભાવનાબેન મંડલી, rajkot ઓર્ગન ડોનેશન ટ્રસ્ટમાંથી આવું છું. મેં મારી દીકરી સોળ વર્ષની રાધિકાના બે હજાર સોળના રોજ આ જ રીતે મારી દીકરીને ચોવીસ એપ્રિલ બે હજાર સોળના રોજ બ્રેઇન ટ્યુમરના લીધે અમે એડમિટ કરી હતી. ડૉક્ટરે એને પણ બ્રેઇન ડેડ ડિક્લેર કરી અને અમને ડૉક્ટર વિરોજા સાહેબ, વણઝારા સાહેબે સમજાવ્યું કે તમારી દીકરી હવે આગળ હયાત નથી, જો તમે અનુમતિ આપો તો આપણે એના આગળ ઓર્ગન ડોનેશન કરી શકીએ. rajkot સ્ટર્લિંગ હોસ્પિટલની અંદર સેમ નીરજભાઈની જેમ મારી દીકરીના બેઉ કિડની, લીવર અને હાર્ટનું અમે પણ ડોનેટ કર્યું હતું. આજે રાધિકા હયાત નથી, પણ અમને એવું નથી લાગતું કે રાધિકા હયાત નથી. પાંચ કે છ વ્યક્તિની અંદર પોતાનું જીવન અમને શક્ય લાગે છે.